તો ગુજરાત એટીએસે ઝડપેલા આતંકીઓને લઈને મોટો ખુલાસો થયો છે. આતંકીઓનો ઈરાદો ખૂબ જ ઘાતક કેમિકલ હુમલા કરવાનો હતો. છેલ્લા એક વર્ષથી એટીએસના રડાર પર હતા આતંકીઓ. બે અલગ અલગ મોડ્યુલનો ભાગ છે ઝડપાયેલા ત્રણ આતંકીઓ. તો ઝડપાયેલા એક આતંકીએ ચીનથી એમબીબીએસ કરેલું છે. ત્રણ હથિયાર, ત્રીસ કારતૂસ અને જીવલેણ કેમિકલ જપ્ત કરાયું. આતંકી પ્રવૃત્તિ માટે ફંડ એકઠું પણ કરતા હતા. ઝેરી કેમિકલ બનાવીને ખૂબ મોટા કેમિકલ હુમલાને અંજામ આપવાની યોજના હતી. સૈયદ ઝેર બનાવવાનો માસ્ટર માઇન્ડ છે તેઓ એટીએસે જણાવ્યું હતું. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મિહિર ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, જે રીતે ઝેર બનાવવાનું આ સૌથી મોટું એક ષડયંત્ર હતું કે જે આતંકીઓ પકડાયા, કેમિકલ જપ્ત કરાયું, ના ખૂબ જ ખતરનાક ઝેરી કેમિકલ બનાવવાનું ષડયંત્ર.
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે આ સમગ્ર આતંકી હુમલો કરવાનું ખૂબ જ મોટું ષડયંત્ર અને અત્યારે જે પ્રમાણે એટીએસ દ્વારા જે ખુલાસા કરવામાં આવ્યા કે હૈદરાબાદથી અહેમદ મોહિઉદ્દીન સૈયદ નામનો જે આતંકી હતો તે પોતે અહીંયા આવ્યો હતો. સમગ્ર બાબત કે કેવી રીતની હતી કે છેલ્લા એક વર્ષથી તે પોતે ભીડભાડના જે ઇલાકાઓ હતા ત્યાંની રેકી કરતો હતો. રેકી એટલા માટે કરતો હતો કે જે આ ઝેર છે કે જેને ફેલાવીને જે અલગ અલગ રીતે આપી શકાય છે, કે પછી ઇન્જેક્ટ કરીને, કોઈ ખાવામાં ભેળસેળ કરીને હવામાં તે લોકો નાખી શકે છે. આવી રીતે આખું આ ઝેર અટેક તે લોકો કરવા માંગતા હતા. ચોક્કસથી અત્યારે હાલમાં જે હૈદરાબાદનો અહેમદ મોહિઉદ્દીન સૈયદ નામનો જે આતંકી પકડાયો છે તે સર્વપ્રથમ સોશિયલ મીડિયા દ્વારા એક વ્યક્તિના કોન્ટેક્ટમાં આવ્યો. આ વ્યક્તિ હતો અબુ ખદીજા, જે વ્યક્તિ પોતે અફઘાનિસ્તાન અથવા તો પાકિસ્તાનનો રહેવાસી હોય એવું હાલમાં સૈયદનું કહેવું છે. ચોક્કસથી જે અબુ ખદીજા હતો તે પોતે આઈએસકેપી સાથે સંકળાયેલો હોય, આઈએસકેપી જે પાકિસ્તાન સાથે સંકળાયેલું છે તેની સાથે સંકળાયેલો હોય તેવી અત્યારે માહિતી મળી રહી છે. ચોક્કસથી જે પ્રમાણે અત્યારે અહેમદ સૈયદ જે છે એને આ અબુ દ્વારા જે નંબર આપવામાં આવ્યો તેની સાથે સંકળાયો. તે નંબર બાદ તેને એક ચોક્કસ લોકેશન આપવામાં આવ્યું. આ લોકેશન પાસે જઈને, જે કલોલ નજીક આવેલ છે, લોકેશન પાસે જઈને તેને હથિયારો મળ્યા. હથિયારોમાં ત્રણ પિસ્તલ, ત્રીસ કારતૂસ અને જે કેમિકલ છે આ ઝેર બનાવવા માટેનું તે તેને ત્યાંથી મળી આવ્યું. ત્યારબાદ જ્યારે તે પરત ફરતો હતો ત્યારે અમદાવાદ મહેસાણા રોડ ઉપર જે અડાલજ ટોલ પ્લાઝા આગળ એક સિલ્વર કલરની આ જે તેની ગાડી હતી તે મળી આવી હતી. સિલ્વર કલરની ફોર્ડ ફિગો એ જે કાર હતી તે તેમને જે એટીએસની ટીમ છે તેના દ્વારા રોકવામાં આવી. ત્યારબાદ સમગ્ર જે તપાસ છે તે કરવામાં આવી. જે બાતમી આધારે આ તપાસ શરૂ હતી, જેમાં જે પ્રમાણે અગાઉ વાત કરી કે જીવતા કારતૂસો અને સાથે એક બેરેટા પિસ્તલ અને બે ગ્લોક પિસ્તલ, ટોટલ ત્રણ પિસ્તલ સાથે તે પ્લાસ્ટિકની દસ લીટરની બોટલમાં ચાર લીટર જેટલું કેસ્ટર ઓઇલ મળી આવ્યું હતું. એટલે ચોક્કસથી અત્યારે આ તમામ વસ્તુ મેળવીને ત્યારબાદ એટીએસની ટીમ દ્વારા સર્વપ્રથમ એ તપાસ કરવામાં આવી કે તેના દ્વારા આ હથિયારો છે તે ક્યાંથી લાવવામાં આવ્યા હતા. હથિયારો છે તેનો જથ્થો કલોલ પાસે આવેલ સુમસાન એક જગ્યા છે તે જગ્યા પર અન્ય બે આતંકીઓએ રાખ્યો હતો અને તે જગ્યાનું લોકેશન આ વ્યક્તિને કેવી, આ વ્યક્તિ એટલે કે જે હૈદરાબાદનો જે આતંકી છે તેને કઈ રીતે મળ્યું તેની તપાસ કરતા તેમને જાણવા મળ્યું હતું કે અન્ય બે વ્યક્તિ આતંકી છે તે પણ આની સાથે સંકળાયેલા છે.
બિલકુલ
એટલે અત્યારે ખૂબ જ મોટો એવો એટેક છે તે રોકાઈ ગયો છે અને એટીએસની ખૂબ જ ઉત્તમ કામગીરી છે તે સામે આવી છે.
બિલકુલ બિલકુલ માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જે કેસ્ટર છે એ લગભગ કેસ્ટર સીડ્સ, કેસ્ટર ઓઇલ જે ચારેક લીટર તો એની પાસેથી અમે મળી આવેલ છે. તો અમે કહી શકીએ જે કેસ્ટર સીડ્સ છે એ લગભગ આઠ દસ કેજી કેસ્ટર સીડ્સ પ્રોક્યોર કરીને આગળની કાર્યવાહી કરતો હશે.